જય હિન્દ મિત્રો. તો ઘણા બધા વિદ્યાર્થીઓના ફોન મેસેજ આવે છે કે અમારે કઈ અરજી કરવાની છે, અમે અલગ અલગ ફોર્મ ભરેલા હતા. તો સપ્ટેમ્બરમાં અમે PSIમાં ભર્યું અને માર્ચમાં કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું હતું, તો અમારી અરજી કેન્સલ થશે, અમારે ગાંધીનગર કુરિયર મારફતે અરજી મોકલવાની થશે? તો એ લોકોને મોકલવાની નથી. તો ધ્યાનથી તમે આ નોટિફિકેશન વાંચો તો કોને કોને મોકલવાનું થશે. તો અગાઉ એપ્રિલ 2024માં જે ઉમેદવારોએ police sub inspector cadre અને લોકરક્ષક કેડર માટે લાયક હતા, પરંતુ બોથમાં અરજી કરવાને બદલે ભૂલથી police સબ ઇન્સ્પેક્ટર કેડર અને લોકરક્ષક કેડર માટે અલગ અલગ અરજી કરેલ, તેમણે હવે નવેસરથી બીજી અરજી કરવાની જરૂર નથી. તેમણે અલગ અલગ કરેલ બંને અરજીઓ માન્ય ગણવામાં આવશે. પરંતુ આ માટે ઉમેદવારે નિયત નમૂના મુજબ અરજી પોલીસ ભરતી બોર્ડ કચેરી ખાતે 15/9/2024 સાંજ સુધીમાં પોસ્ટ કુરિયર મારફતે મોકલી આપવામાં આવશે. તો આજ છેલ્લી તારીખ છે 15 તારીખ, અને અરજીનો નમૂનો પણ તમે આમાં ક્લિક કરો તો એમાં તમને મળી જશે. તો એનો આપણે આગળ એક નીચે લિંક મૂકેલ છે, એમાં જઈને તમે વાંચી શકો છો અને અરજીનો નમૂનો ડાઉનલોડ કરી કુરિયર મારફતે મોકલી શકો છો. નજદીકી હોય તો આજનો દીમાં પહોંચી જશે, બાકી તમારું નહીં પૂછશે. તો કોને અરજી કરવાની થશે? તો જે લોકોએ PSI અને કોન્સ્ટેબલમાં એપ્રિલમાં જે ફોર્મ ભરાણા હતા એમાં માન્ય હતા, છતાં એ લોકોએ એમાં અરજી કરવાની બદલે બોથમાં અરજી કરવાની બદલે અલગ અલગ પહેલાં કોન્સ્ટેબલમાં અરજી કરી, ત્યારબાદ એ લોકોએ PSIમાં અરજી કરી. તો એમના ફોર્મ બંને એકસાથે મર્જ કરવા માટે એ લોકોએ આ પ્રકારની કંઈક અરજી મોકલવાની છે ગાંધીનગર પર કુરિયર કરીને. તેમાં તમારું નામ, મોબાઈલ નંબર અને તારીખ ને કઈ કેડર માટે અરજી કરેલ છે અને કન્ફર્મેશન, એવી રીતે તમારે લોકરક્ષક કેડર અને PSI cadre બે ક્રમિક લખી તમારે કન્ફર્મેશન બેના લખી ને બે તમારી મર્જ કરવા માટે તમારે વિનંતી કરવાની છે અને ત્યારબાદ ઉમેદવારની સહી કરવાની છે અને પાછળ તમારે જે એપ્લિકેશન ફોર્મ તમે જે પ્રિન્ટ કાઢેલી હતી એ તમારે બંને સાથે જોડવાની છે અને તમારે કુરિયર કરવાની છે. તો આમાં ઘણા વિદ્યાર્થીઓના મેસેજ આવી રહ્યા છે કે સર, અમારે ભરવાની થશે, અમે સપ્ટેમ્બર મહિનામાં આપણે જે આવી હતી ફોર્મ ભરવાની તારીખ એમાં અમે PSIમાં ભરેલ છે ને ત્યારે અમે જ્યારે માર્ચ એપ્રિલમાં હતા ત્યારે અમે લાયક નહોતા, અમારી પાસે ડિગ્રી નહોતી કે અમારી ઉંમર પૂર્ણ નહોતી થયેલ, તો અમારે અરજી મોકલવાની છે? તો ના, એ લોકોને અરજી મોકલવાની થતી નથી. જ્યારે તમે PSI અને કોન્સ્ટેબલના પહેલાં માર્ચમાં ફોર્મ ભરવાના ચાલુ થયા હતા ત્યારે તમે જો લાયક નહોતા PSI માટે તો તમારે નથી ભરવાની, અને અત્યારે તમે ભરેલ છે તો એ તમારી અરજી માન્ય ગણાશે. એટલે તમારે અરજી કોઈપણ પ્રકારની ગાંધીનગર કુરિયર કરી મોકલવાની નથી, એટલે એની ચિંતા તમે કરતા નહીં. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે જણાવવાના છે કે જે 331 ઉમેદવારોએ મેલ ફિમેલ કેટેગરીમાં ભૂલ કરી અથવા આ આવેલા ફોર્મમાં કોઈ પણ ભૂલ કરેલ છે તો એ લોકોએ શું કરવાનું રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, નોટિફિકેશન ઓન રાખજો અને આપણી ચેનલ YAGNESHworld પર 2000 સબસ્ક્રાઈબર પૂર્ણ કરવામાં મદદ કરો અને વધુ પડતા મિત્રોને શેર કરો આ વીડિયો અને ચેનલ પર બન્યા રહો. આવી જ આપણે માહિતી આપતા રહીશું. કોઈ પણ ડાઉટ્સ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, આપણે તેનું સોલ્યુશન લાવશું. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.